અમરેલી શિક્ષણ માફિયાઓ બેફામ, વધુ એક બોગસ સ્કૂલ સામે આવી. લાઠી રોડ ઉપર એકલવ્ય કોમર્સના નામે ચાલતી શાળાનો પર્દાફાશ. એકલવ્ય સ્કૂલમાં ધોરણ અગિયાર અને બારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હકીકતમાં જીવન તીર્થ સ્કૂલના હોવાનું જાણવા મળ્યું. જીવન તીર્થ સ્કૂલ માત્ર છ હજાર ફીની પહોંચે આપે છે, ત્યારે એકલવ્ય કોમર્સ એ જ વિદ્યાર્થીઓ પાસે તગડી ફી વસૂલી લાખો રૂપિયા કમાય છે. એકલવ્ય કોમર્સમાં અભ્યાસ અને જીવન તીર્થ નામની શાળાના પ્રમાણપત્રો આપવામાં આવે છે. એડમિશન કરવા અઢાર થી પચીસ હજાર સુધીની ફી લઈ બીજી શાળામાં એલસી પધરાવાય છે. સંચાલકોએ સ્વીકાર્યું કે આવું જ ચાલે છે. એક એલસીના રૂપિયા પાંચસો થી એક હજાર ચૂકવી બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા શિક્ષણ માફિયાઓ સામે આવ્યા છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી આવી બિનકાયદેસર સ્કૂલો ઉપર એક્શન ક્યારે? તંત્ર મૌન કેમ છે તે જોવું રહ્યું.
હું ભરતભાઈ ઉપાધ્યાય બોલું છું અને જીવનતીર્થ વિદ્યાલયનો પ્રિન્સિપાલ છું. શારદા નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલક અત્યારે મારા ફાધર હતા, પહેલાં ગુજરી ગયા છે. અત્યારે ખાલી કાર્યકારી રીતે અત્યારે ચંપાબેન ત્રિવેદી છે. અત્યારે ચાર્જની પણ પ્રિન્સિપાલ તરીકે જેટલી કંઈ હવે ટ્રસ્ટને મદદરૂપ થાય, અત્યારે જ્યાં સુધી મંજૂર ન થાય ટ્રસ્ટમાં ત્યાં સુધી મારે કામગીરી હું નથી.
સર
સ્કૂલમાં અહીંના જ વિદ્યાર્થીઓ છે, પણ હાલ થોડો તમારી બિલ્ડિંગમાં થોડોક સુધારો કરવાનો છે અને મારું મારી મંજૂરી છે, થોડુંક જર્જરિત બિલ્ડિંગ છે, એટલે સુધારા કર્યા વગર એ શક્ય નથી. એટલે ખાલી ફક્ત એક વર્ષ માટે થઈને મેં શિફ્ટ કરવા માટે થઈને બાળકોને મૂક્યા છે કે અહીંયા મારા વિદ્યાર્થીઓ સાઠ ત્યાં સંખ્યા થઈ અને અહીંયા થોડુંક બિલ્ડિંગમાં રૂમ મોટો કરવો પડે એમ છે. એમ અત્યારે અગિયાર બારની છે, ત્યાં એકસો વીસ સંખ્યા છે. અહીંયા અમારી સંખ્યા છે અત્યારે જે સાયન્સના વિદ્યાર્થીઓ છે એ અને આર્ટ્સના જે આઠ દસ વિદ્યાર્થીઓ છે એ અહીંયા ભણે.
અગિયાર બાર સાયન્સના કેટલા વિદ્યાર્થી છે અહીંયા?
સાયન્સ અત્યારે બે વિદ્યાર્થીઓ રેગ્યુલર ગુજરાતી મીડિયમમાં ભણે છે. અહીંયા અમારી ફી જે એફઆરસીએ મંજૂર કરેલી હોય એટલી જ છે. અને એમાંય તે કોરોના પછી અમારી ટ્રસ્ટે નિર્ણય લીધો હતો કે એક સત્ર દીઠ તમારે બે ત્રણ હજારથી વધારે ન લેવી.
કેટલી છે?
એ પ્રમાણે અમે ફી એમાંય ઘટાડો કરી અને માત્ર ચાર હજાર રૂપિયા લઈએ છીએ વાર્ષિક, કારણ કે પૂરેપૂરી છ હજાર કેટલાક વિદ્યાર્થીઓ આપે છે.
બરોબર છે.
કોરોના પછી એવો ઠરાવ કર્યો હતો કે જે વિદ્યાર્થીને જેટલી પોસાય એટલી, કોરોનામાં કોઈને ફીસ ન અપાય, બધાના ધંધા બંધ હતા, એટલે જેટલા વાલી સ્વૈચ્છિક આપે ને એટલી તમે ફી લેજો. એ વધુમાં વધુ
એકલવ્યમાં તમારા જ બાળકો છે ને?
અત્યારે ત્યાં વિદ્યાર્થીઓ ટ્રાન્સફર મેં કર્યા છે થોડોક ટાઈમ પૂરતો.
એટલે તમારા જ વિદ્યાર્થીઓ છે ને?
વિદ્યાર્થીઓ મારા છે એટલે મારા તો એક એક વર્ગના જે સાઠ છે બાર
અને તમારા વિદ્યાર્થી હોય તો તમે જે કહો છો એ જ ફીજ હોય ને?
એ જ ફી હોય. હું રીતના બોર્ડ મારું છું કે મારી ફી આટલી છે, વાલીને વાકેફ કરીને પછી જ હું આગળ ચાલું.
Okay okay.